તો હેલો ગાઈઝ, મેં ઓલાને ફૂલ ચાર્જ કરી દીધી હતી. ફૂલ નાઇટ ચાર્જ માટે મૂક્યું હતું, પણ મારી વાઈફે નાઇટમાં હંડ્રેડ પર્સન્ટ થયા પછી બંધ કરી દીધું હતું. હવે અમે લોકો જઈશું આજે પારીખા હનુમાનજીનું બહુ પ્રસિદ્ધ મંદિર છે, ત્યાં આગળ મેં અને મારો ભાઈ છે ક્રિસ, અમે બે જણ જઈ રહ્યા છે મારી ઓલા સાથે. અને ઓલા, ફોન બધું ફૂલ્લી ચાર્જ છે અને અમે ફૂલ્લી પ્રિપેર છે. તો મારો ભાઈ એટલે કે ક્રિસ, અમે લોકો છે રેડી અને હવે એના ફ્લેટ પર આવી ગયો છું. હવે અમે જઈશું પારીખા.
પારીખા.
આ છે આપણા રણછોડજીનું મંદિર. જય રણછોડ.
હે આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી. હે આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હે પ્રેમી ભક્તોની હામું પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
તો આ છે મેનપુરા પટેલોનું ગામ. આપણા પરમ મિત્ર પણ અહીંયા જ રહે છે, દીપ પટેલ. ફોન કર્યો તો પણ એ ભાઈ કદાચ ઊંઘતા હશે કાં તો જોબ પર હશે એટલે ફોન નહીં ઉપાડ્યો. આપણે એવું હશે તો રિટર્નની અંદર એમના ઘરે જઈશું.
કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હોજી રે અમારા કષ્ટભંજન દેવ સત્ય છે.
તો અમે લોકો આવી ગયા છે પારીખા અને પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો, અહીંયા આગળ એક જ જગ્યા પર ત્રણ મંદિર લોકેટેડ છે. હવે આપણે ફર્સ્ટ જઈશું હનુમાનજીના મંદિરે અને તમને વિઝિટ કરાવીશું. આપણા ક્રિશભાઈ પણ રેડી થઈ ગયા છે. રણછોડજીનું મંદિર, ગેજનાથ મહાદેવ. અને આ છે આપણે પારીખા ધામ, શ્રી કષ્ટભંજન દેવ.
આમ તો આપણા વડોદરામાં હનુમાનજીના ઘણા બધા મંદિર છે, પણ આપણા વડોદરાના ડભોઈ તાલુકાના પાલીખા ગામમાં આવેલું છે કષ્ટભંજન દેવનું મંદિર, જે ડભોઈથી સત્તર કિલોમીટર છે. આ મંદિર એકસો ત્રેસઠ વર્ષ જૂનું છે એવું કહેવામાં આવે છે. આ જે મૂર્તિ છે તે સારંગપુર હનુમાનજીના મંદિર જેવી સેમ ટુ સેમ છે. એટલે જે ભક્તો સારંગપુર ના જઈ શકતા હોય તે પારીખા ગામમાં આવીને દર્શન કરે છે અને સુખદ અને શાંતિનો અનુભવ કરે છે.
પારીખામાં જે હનુમાનજી મહારાજ બિરાજે છે એની પ્રતિષ્ઠા ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીના શિષ્ય એવા ઉપેન્દ્રાનંદ સ્વામીએ સંવંત ઓગણીસો ચૌદ માગસર સુદ છઠના દિવસે પારીખાની અંદર હનુમાનજી મહારાજ પધરાવી અને આ પારીખાની અંદર એક મોક્ષ માર્ગનું કેન્દ્ર ચાલુ કર્યું. પારીખામાં હનુમાનજી મહારાજ પ્રત્યક્ષ બિરાજે છે. સારંગપુરના હનુમાનજી મહારાજ મનુષ્યોના દુઃખો દૂર કરે, પણ પારીખાના હનુમાનજી મહારાજ મનુષ્યોના દુઃખો દૂર કરે, સાથે સાથે પશુ પક્ષી પ્રાણીના પણ હનુમાનજી મહારાજ દુઃખો દૂર કરે. પારીખામાં અહીંયા દર શનિવારે દૂર દૂરથી હજારો શ્રદ્ધાળુઓ દર શનિવારે દાદાના દર્શન કરવાની માટે આવે છે.
આ મંદિરનું નિર્માણ ઓગણીસો ને ચૌદમાં કરવામાં આવ્યું હતું. ત્યારથી જ આ મંદિરમાં માનવ કલ્યાણ સાથે ધાર્મિક કલ્યાણ પણ કરવામાં આવે છે. જે મૂંગા પશુઓ, દૂધાળા પશુઓને જે પ્રોબ્લેમ આવતી હોય તેના તેના માલિક આવીને અહીં આગળ માનતા માગે તો એ માનતા પણ એમની પૂરી થાય છે અને એમનો પ્રોબ્લેમનું નિવારણ આવે છે. અહીં આગળ એવું પણ કહેવું છે કે જે ભક્તો અહીં આગળ આખરી બાધા એવું રાખે છે એમને ચિઠ્ઠી, દોરો અને શ્રીફળ આપવામાં આવે છે અને ભક્તો એક આશાથી પરત ફરે છે કે એમના મનોરથ જે છે એ જરૂરથી પૂર્ણ થશે. આ છે રણછોડજીનું મંદિર, જે પારીખા ગામમાં આવેલું છે. આ છે આપણા વેજલનાથ મહાદેવ મંદિર, વેરઈમાનું મંદિર.
તો ગાઈઝ, અમારે પારીખામાં હનુમાનજીના મંદિરનું મસ્ત ને એવું દર્શન કરી લીધા છે અને એકદમ એવું શાંતિનો અનુભવ થાય એવું એવું લોકેશન છે આ. તમે અહીં આગળ પાછળ જોઈ શકો છો કેટલી બધી પબ્લિક અહીં આગળ દર્શન કરવા માટે આવે છે. તો કંઈક આવું છે અને તમે પારીખા આવો તો અચૂકથી પણ ભૂલતા નહીં અહીં આગળ આવવાનું હનુમાનજીના મંદિરે, કેમ કે અહીં આગળ એવું કેવું છે કે જે જે સત આપણે સારંગપુર હનુમાનજીના મંદિરનું છે એ જ સત અહીં આગળ પારીખા મંદિરમાં પણ એટલું જ સત છે. તો ચોક્કસથી આવો તો વિઝિટ કરજો. જય શ્રી રામ. આપણે આગળ મળીએ કાયાવરણ શંકર ભગવાનના મંદિરે. અહીંયા છે આપણે કારવન ને આ છે આપણા શંકર ભગવાનનું મંદિર, બ્રહ્મેશ્વર યોગ મંદિર. આ છે કારવન. કારવન ગામમાં આવેલું છે શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર, જેનું કોઈ એન્ટ્રન્સ આ રીતે છે. બહુ ખૂબ જ ભવ્ય છે. હમ. હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો પાછળ મહાદેવ મંદિર કાયાવરણ. તો આ છે આપણું કાયાવરણનું મહાદેવ મંદિર, જે અંદર તો વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી અલાઉ નહીં, એટલે અમે બહાર બહાર આવીને શૂટ કરી રહ્યા છે ફરીથી.
એકદમ શાંતિ અને અલૌકિક શક્તિનો અનુભવ કરાવતું આ મંદિર છે. તો કાયાવરણથી આવતા જતા અચૂકથી અહીંયા આગળ પણ વિઝિટ કરજો. હર હર મહાદેવ. તો ગાઈઝ, આપણે દર્શન કરી લીધા છે ને હવે અમે જઈશું, કંઈ નાસ્તો કરીશું ફર્સ્ટ, તો પછી ઘરે જ જતા રહીશું, કેમ કે અમારા ભાઈબંધ એટલે કે દીપે ફોન નહીં ઉપાડ્યો. બાકી તો જો ઉપાડ્યો હોત તો અમે જતા મેનપુરા, પણ કદાચ એ જોબ વોબ પર હશે એટલા માટે ફોન નહીં ઉપાડ્યો. તો હવે આપણે જઈશું નાસ્તો કરીને ઘરે. તો આપણે ફરીથી નેક્સ્ટ બ્લોગમાં મળીશું અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.